એક્શન.
એ હું તમને શું કહું છું, મેં તમારી આ લગ્ન કર્યા પણ તમને ખબર છે ને, આ મારા આગલા ઘરનો છોકરો છે, આને તમારે હાસવવો જોઈશે.
હા, તું ઉપાધિ કરી માને, હવે કાંઈ થાય તો હું બેઠો છું. તું સમજો, જલ્દી ઘરે આય, સમજી ગઈ? ઘરે કોઈ કાંઈ કહેતો હું બેઠો છું.
હા, આને હાસવવો જોઈશે, આને નહીં હાસવો ને તો હું તમારા નહીં રહું.
એ હો તું એ મારો જ છોકરા.
મારી બોન છેલ્લા 1.5 વર્ષથી ઘરે હતી, પૈણાવી અહીંયા ટકી નહીં. બોલો, એક છોકરો છે એના ઘીરે વી આવી હતી, પણ તાત્કાલિક ઘણું થઈ ગયું, આપણે ઉપાધિ નહીં. એને છોકરો ગમતો તો ને હાથે ગોતીને આવી, એની રીતે લઈને વહી જઈ. મારે સારું લ્યો. આજ તો છે ને જાવું છે રખડવા. પેલા ગાડી હારી સાફ કરી વાળું. આઈની મને કુતરા છે ને બધો ગાદો ગાદો કરી નાખે.
મારે સને નક્કી હવે કારખાનું બદલાવવું જોઈએ. મારો દીકરો શેઠિયો બોલો પૈસા નથી દેતો. 3 દીથી ધક્કા કરું છું અહીંયા, રૂપિયો દીધો નહીં. 3 મહિનાનું બાકી બોલો, શું કરવું? કારખાનું હવે બદલાવવું જોઈશે. હવે ક્યાં ગોતવું મારે? પણ રૂખડને ફોન કરું, રૂખડો પણ મારો દીકરો ન ગોતી દેવો.
ગોબર પેલા તારો ભાઈ લઈ આવ્યો પાઇપી, તારા હાથ પાઇપી લઈ આવ્યો.
હે, લગ્ન કરી નાખી?
હા, પ્રેમ લગ્ન કર્યા એને ભાઈએ રાજી ખુશીથી કરાવી દીધા.
શું વાત કરે?
હવે
બાપન તે પૂછ્યું?
હવે એમાં પૂછવાનું શું હોય? મારે ઘર રાખવું છે કે બાપાને રાખવું છે?
આ કોણ?
એ છોકરો મારો.
કોનો? હે, છોકરો કરી નાખ્યો લગ્ન કરી?
તો એ આગલા ઘરનો છે, એને બીજે પરણાવી હતી ને.
અરે બાપ રે, એટલે આ બીજાની વહુ.
હા,
એ તારી તને તારી માને શરમ ન આવી?
કા
કાંઈ ની ક્યાં ખોડે ગામમાં આબરૂ શું રહી?
આબરૂ રેવી હોય તો રે, આપણે ક્યાં હતી આબરૂ?
વાહ ભાઈ વાહ, તારે જ નથી કાકા, અમારે તો છે રે. હમણાં બાપન વાડીએ જઈને કેવું જો શું હોય કે આ તું પૈણીને આવ્યો, બીજાની વહુ લઈને આવ્યો કાકા.
શું બીજાની નથી, અહીંયા લખી નાખેલું છે.
પોહાતી જ ન મને. જા નીકળો, હાલો નીકળો અહીંથી, મને નહીં પોહાય.
કાનો પોહાય એમ થોડુંક હાલે.
આ સને મારું અહીંયા હક લાગે, તું ભાગી ગયો ને આ બે લાયો ને એટલે જ ન પોહાય. નીકળ હાલ.
નીકળું.
હાલે
હા નીકળો નીકળો, મને આ ગમે જ નહીં, મજા જ ન આવે, નીકળો.
એ બહુ બોલમાં માણ માણ અત્યારે ચડે છે, હું ગોતીને આવ્યો છું, રેવા દે ને ભાઈ.
એ બીજી નો જડે ને તો કાંઈ નહીં, અને આમ જો આ અહીંયા રીશે ને એટલે હું અહીં નહીં રહું. નીકળો હાલો. હા
હાલે, તાર ભાઈ મને લાયો છે એટલે હું અહીંયા આવી છું હો, નકર હું આવું નહીં.
એ તારી વહુને કહી દે કઈ બોલે નહીં, હા હું બાજવાન થાય છે મારે.
એ એક કામ તું બોલ માને એ બધું હું હરવે હરવે આઈ.
હા નીકળો નીકળો તમે અહીંયા નીકળો.
એ મને આવી ખબર હોત ને તો હું અહીંયા આવે તો જ નહીં. અહીંયા મારું મોઢું શું રહ્યું? હાલે બટા, આપણે અહીંયા રહેવું જ નથી. હાલ
એ આ બોલ બોલ કર, એ નીકળે.
એ એટલે તું કાકા કોકના ઘર તોડેવીશ ઘર. આ બધું તાર બાપાનું નથી, મારો ભાગ લાગે.
મારા બાપાનું છે આ. તું બે કા લાયો તો?
એટલે ભાઈ લાયો કાકા, તું ગોત દે.
બાપાને પૂછ્યા વગર તું લાયો હું કામ? નીકળ તું, આ નીકળ.
હા તે વાંધો વાંધો ને જોઈ લઈશ તમને.
આ જો હોય લીજે ને ભાઈ. મારો દીકરો બોલો, બીજાને વહુ અહીંયા પૈણી લાયો, બોલો છોકરો હારી.
હાલ બટા, આપણે અહીંયા રહેવું જ નથી. બોલો મેં કેવો છે, મને આવી ખબર હોત ને તો હું છે ને અહીંયા આવે તો જ નહીં.
એ એ એ ઉભી રે, ઉભી રે. સમજો ક્યાંય ન જાવું. હાલ પાછી હાલ, તાર હગલું એ માર ભાઈ બોલવાની ટેવ છે.
એ મારે કાંઈ ન હાવું શું વળી અહીંયા મારી ઇજ્જત શું રહી? મારે રહેવું જ નથી. હાલ તું મારા ભાઈ પાસે હાલ, ત્યારે તને ખબર પડશે. હાલ આમ હાલ તો.
એ પાછી વઈને
હે, એટલે તારી માને આ ગાડી શું કાંઈ લોકાઈ જવા રાખી હે? મુજ પણ સકડામ વ્યો થઈ ગઈ. હે, આઈલી નીકળી હાલે કે લોકાય ગાડી લઈ જઈ. હાલ એની માના ટોરું પાછું કાં આવ્યું? સંતાવા દે લે, વાવાઝોડું પાછું ઘીરી આવે.
આ ભૈલા, આ ભૈલા, આમ બારો નીકળતો.
દેખી ગયા
હા
આવડો મોટો સામે દેખાય તો દેખી ન ગયા હોય.
તો પાછા કાં આયા?
એ ભૈલા, તું તાર બનાવીને કઈ સમજાઈ દેતો.
શું થયું વળી?
બોલો, મને શું કે હું તને છે ને રાણીની કોઈ હાંસવીશ, તાર છોકરાને હાંસવીશ. અને હું અહીંયા ગઈ ને તો એનો ભાઈ બોલવા માંડ્યો, મોહનિયો કાંઈ ન બોલ્યો, એને કાંઈ ન કીધું. બોલો.
એટલે ન્યા તમને નથી રહેવા દેતા હે?
પણ એમાં એવું છે, તાર બોન ને લઈ ગયો ને પછી ન ગમ્યું માર ભાઈને. એક છોકરું હારે છે ને.
તો હું મોટા ઉપાડે આયા હતા તમે?
કોણ? આ તો મેં કીધું હમણાં પતી જાય એટલે મને કઈ વાંધો નથી.
એ હું શું કહું છું ખબર છે? એ રેવા તમને ઘર હું દઈશ, પણ તમે છે ને જાવમાં આયા છે ને મારી બોન ને હાસવા, કેમ કે હું હાસવીને કંટાળી ગયો. પૈસા હું દઈશ તમને.
હે,
આ રેવા ઘર આપણે વાળો રહ્યો ને ન્યા છે તમ તાર વ્યાજ.
ઝૂંપડું બનાવી નાખી
અરે છે મકાન કાકા તો
છે મેં કીધું ઓલી ઓયડી એક જ છે.
ના ભાઈ, કોઈ ન દેખાડો ને બધું. જાઓ જાઓ તમે, મારે ગાયમ જાવું મોડું થાય.
હાલ તાર ભાઈ ઘર જમાઈ રહેવાનું કીધું તો ઘર જમાઈ રહું, બીજું શું? મારો અહીંયા જગ્યા નથી, અહીંયા જ રાખો.
હા તે હાલો, હવે તમારે હાસવા પડશે. શું?
હાલ હાલ.